કેમ છે યુટ્યુબ ફેમિલી બધે મજા મજા, હર હર મહાદેવ. જોઈ શકો આજે આપણે વાડી આવી ગયા છે પાછા, કેમ કે ફુવારા ચાલુ કરવાના છે આગળ લાઇટ આવે એટલે. તો આપણે આપણા આ બ્લોકમાં કન્ટિન્યુ આગળ રહેવાનું છે. જોઈ શકો છો હું આપણે બીજી વાડી આવી ગયા છે પાછા. વરસાદ નથી એટલે ફુવારા ચાલુ કરી દીધી દેવો આગળ. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. કેમ છો મિત્રો, આજે આપણે વાડીએ પાછા આવી ગયા છે. આજે ઘરે બ્લોગ બનાવ વિડીયો ઉતારી ન શક્યો એ માટે સોરી. જો આપણે વાડીએ બેઠા છીએ અને જો મારું ગ્રુપ આજે નવીન તમને લાગતું હોય, કેમ કે પરવીનભાઈ આજે તૈયાર થઈને આવ્યા હતા, એમાં કંઈ શંકાને સ્થાન નથી. હવે માંડવી છે, આ ફુવારા ચાલુ છે, તમને હું દેખાડું ઝૂમ કરી. આપણે ઉલાળો ખેંચવાનો આવે છે, હવનમાં એક ખેંચી જાય, એક હાનનો ખેંચી જાય, એટલે 3 વાગે પૂરું થઈ જાય. તો આપણે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, આગળ જોતા રહેજો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો અમને. અને એક ખાસ એ જણાવવાનું કે મને ખબર નથી કે અમારો વિડીયો ત્યાં હાલે છે, એક કોમેન્ટ કરી દેજો ગામની નામ લખીને. અને જેટલા મને કોમેન્ટ કરશે એનો એક દી હું પર્સનલ વિડીયો બનાવી અને હું તમને તમારું નામ લઈ અથવા તમારું ગામનું નામ લઈ શકી હું. તો પ્લીઝ આપણે એક દી એનો સ્પેશિયલ વિડીયો બનાવીશું અને પ્રશ્નનો જવાબ હું આપીશ. તો આપણે પ્રશ્ન માટેનો પણ જવાબ એક બનાવજો, તો મને કોમેન્ટ કરી દેજો. અને આ ખાસ વિડીયોમાં એવી કોમેન્ટ કરજો કે 100 કોમેન્ટ હોય અને 100 લાઈક, 100 લાઈક તો થવી જ હવે. અને જો આવું હું મહેનત કરું છું તો મને 100 તો 100 જણાને વિડીયો શેર કરવો પડશે. અને ખાસ જણાવવાનું કે હું આવા નવા વિડીયો તમારા હાટુ લાવતો રહે. અને કેમ કે અમારે પાસે વાહન નથી, ત્યાં જવાનું ન હોય, કેમ કે અમે સાયકલ હોય એટલે બહાર તો બહુ જવાનું ઓછું હોય, વાડીના હોય, બાકી આપણે તો. અને આજે એક તમને યુટ્યુબ જેટલા મારા વિડીયો જોવે એને ચેલેન્જ છે, જેટલા વ્યૂઝ પાડો એટલી લાઈક પડે તો જ હા કે ના. Thank you.
ખાલી બોલ.
કેમ છો મિત્રો? આપણે અમે ફુવારાનો ચાલુ વિડીયો કરેલો છે.
ખાલી એમને બોલવાનું નહીં, બોલવાનું નહીં, બોલવાનું નહીં, ખાલી
તો આજે આપણે જો નયનભાઈ બેઠા છે, અમે કાકો દીકરો પાણી વાળીએ છીએ. કેમ છો મંદાય? મજામાં? નયનભાઈ બેઠા છે, ફુવારા ચાલુ છે. કેમ છો મિત્રો? જોઈ શકો ફુવારામાં કેવું વાતાવરણ થઈ ગયું છે. કેમ કે આવું વાતાવરણ તો મેં આજ પહેલી વાર જોયું. ફુવારામાં લાલ, પીળો અને લીલો કલર દેખાય છે. અને આપણે કાલથી કાયમના બ્લોકના 3-4 દીનો બ્લોક ભેગો આવશે, 3-4 દીનો બ્લોક ભેગો આવશે. એ માટે તમને અમે થોડી કહીએ છીએ અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. ને જો આ નજારો છે, આવો ફુવારાનો નજારો તમે જોઈ શકો છો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. ને આ માંડવી છે, આપણે તો માંડવી તો દેખાડીએ છીએ ઠેઠ સુધી, એમાં કંઈ શંકન સ્થાન નથી. અને તે આજ આપણે શું કે વારનો ઉભેર હું તમને કીધું, રવિ, સોમ ને મંગળ ને બુધ ને ગુરુ, 4 દિવસનો બ્લોક એક સાથે આવશે. તો આપણે કન્ટિન્યુઅર બ્લોકમાં રહેજો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. થોડુંક વધારે ઝૂમ થઈ ગયું છે આમાં, શંકાને ઝૂમમાં થોડુંક માફ કરી દેજો, કેમ કે મેં ઝૂમ કરેલો હતો એટલે પાછું લીધું નહીં. તો આવો નવો સપોર્ટ આપતા રહેજો, લાઈક કરજો અને શેર કરજો. જોઈ શકો હવે તમને દેખાતું હોય કે ન દેખાતું હોય એ મને કંઈ ખબર નથી. અને જો આવો નવો સપોર્ટ આપતા રહેજો. જોઈ શકો મિત્રો, આજે આપણે પાછા ફુવારામાં આવી ગયા છે અને આજે આપણે 4-5 દિવસનો બ્લોક ભેગો આવશે. તો કન્ટિન્યુ અમારા બ્લોકમાં બન્યા રહેજો અને શેર કરી દેજો. તો આપણે બ્લોક બનાવી રહ્યા છીએ, તો અમારા બ્લોકમાં સપોર્ટ આપતા રહેજો. તો આજે આપણે અહીંયા વીડિયો કરવાનો છે બંધ. તો આપણા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. Thank you. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલ.